ભાજપ પ્રમુખ સીઆર આર નિવેદન ઉપર ગેની બેનતો પ્રહાર જેમના નામે તમે કટાક્ષ કરી રહ્યા છો જેમની ડિપોઝિટ જપ્ત કરવાની વાતો કરો છો તો મારી ડિપોઝિટ બનાસકાંઠાની અઢારે આલમ અને મતદારો ભરવાના છે મેં એના માટે અકાઉન્ટ ખોલાવ્યું અને એમાં એક લાખ રૂપિયા પણ આવી ગયા તમે ડિપોઝિટ કરવાની વાતો કરી બનાસકાંઠાના મતદારોનું અપમાન કરો છો જેનો જવાબ સાતમી તારીખે મળશે ડીસા ખાતે મળેલ બૂથ પ્રમુખોની બેઠકમાં સી આર પાટીલે નિવેદન આપ્યું હતું કે તાકાત લગાવો વારે ઘડી આપણને નડે છે એની ડિપોઝિટ જપ્ત કરી નાખો આજે બનાસકાંઠાની અંદર કોઈ પાર્ટીના નેતા આવ્યા હતા અને એમની જાહેર સભામાં એવો દાવો કર્યો કે બનાસકાંઠામાં જે સામેના ઉમેદવાર ચૂંટણી લડે છે એમની ડિપોઝિટ જપ્ત કરવી પડે છે અને એમની ડિપોઝિટ જપ્ત થવાની છે એમની ડિપોઝિટ રહેવા દેવાની નથી હું એમને માછલ ગામથી થી કેવા માંગુ છું કે જેના નામ વગર તમે કટાશ કરો છો અને જેના ડિપોઝિટ જપ્ત કરવાની વાતો તમે કરો છો એમને હું કહેવા માંગુ છું કે મારી બનાસકાંઠાના અઢારે સમાજના મતદારો ડિપોઝિટ ભરવાના છે એનું મેં એકાઉન્ટ પણ ખોલાવી નાખ્યું છે અને સમગ્ર જિલ્લામાંથી એનામાં

સામેના પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે માહિતી છવી ના દાવા કરવા વાળા સામેની પાર્ટીના જવાબદાર હોદ્દેદારો હવે બનાસકાંઠાની અંદર અપડાઉન કરે છે